બહેનો, આજે આપણે રેસીપીમાં જોઈશું મશરૂમ મંચુરિયન. તો તેની આપણે સામગ્રી જોઈએ તો કોફ્તા માટે મશરૂમ મંચુરિયનમાં મશરૂમ બસો ગ્રામ સાફ કરીને ઝીણા સમારેલા અથવા ખમણેલા રાખવા. મેદો બે ચમચી, કોર્નફ્લોર એક ચમચી, આદુ લસણની પેસ્ટ અડધી ચમચી, મીઠું અને મરી સ્વાદ પ્રમાણે નાખવાના. જરૂરી સામગ્રીમાં સોસ લે માટે એક તેલ એક ચમચી, લસણ એક ચમચી ઝીણી સમારેલી, આદું અડધી ચમચી સમારેલું, ડુંગળી એક ચમચી ચોરસ ટુકડા જેટલી કાપવી, કેપ્સિકમ એક ચમચી મોટા ટુકડા જેટલા કાપવા, સોયા સોસ એક ચમચી, ગ્રીન ચીલી સોસ એક ચમચી, ટામેટાં કેચઅપ એક ચમચી, પાણી બે ચમચી, કોર્નફ્લોર સ્લરી અડધી ચમચી, કોર્નફ્લોર અને એક ચમચી પાણી. હવે આપણે તેની રીત જોઈ લઈએ તો શરૂઆતમાં કોફ્તા મશરૂમ મેદો, કોર્નફ્લોર, આદુ લસણની પેસ્ટ, મીઠું અને મરી મિક્સ કરીને નાના બોલ્સ બનાવો અને તેને ગરમ તેલમાં ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લો. સોસ કઢાઈમાં તેલ ગરમ કરી આદુ અને લસણને ઝડપથી સાંતળો. તેમાં ડુંગળી અને કેપ્સિકમ નાખીને એક મિનિટ માટે હાઈ ફ્લેમ પર સાંતળો. Soya sauce, chilli sauce, tomato ketchup અને પાણી ઉમેરીને મિક્સ કરો. કોર્નફ્લોરની સ્લરી ઉમેરો જેથી સોસ ઘટ્ટ થાય. તળેલા મશરૂમ કોફ્તા ઝડપથી ઉમેરીને મિક્સ કરો. કોથમીર અથવા લીલી ડુંગળીથી ગાર્નિશ કરીને તરત જ ગરમા ગરમ સર્વ કરો. તો આ રીતે મશરૂમ મંચુરિયનની રીત પૂરી થઈ.